અમરેલી કુકાવાવ તાલુકાના જીથુડી ગામે શનિવારે પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે મનુપુરી બાપુની પ્રથમ પૂર્ણ તિથિની ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી પંચમુખી હનુમાનજી આશ્રમના માતાજી દયાપુરી માતા દ્વારા પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે મનુપુરી બાપુની પ્રથમ પૂર્ણ તિથિની ઉજવણી કરવામાં આવી હતી અને બપોરે બાળકોને આશ્રમ દ્વારા બટુક ભોજન તેમજ હનુમાનજી મહારાજ ની ધજા સાંજના સાત કલાકે હનુમાનજી મહારાજ ની મહાઆરતી કરવાનું ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું અને જીથુડી આજે જલજીલ ની અગિરાસ હોવાથી રામજી મંદિરેથી ઠાકોરજી નું રાત્રિ રોકાણ પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે રાખવામાં આવ્યું હતું અને રાત્રિના દસ કલાકે

અહેવાલ બરાબર પ્રકાશ વઘાસિયા કોકાવા